યોગ્ય જોડકા જોડો. વિદ્યાર્થી મિત્રો, આપણને અહીંયા વિભાગ એકમાં પુષ્પ અથવા ફળના નામ આપેલા છે અને વિભાગ બેમાં તે કયા પ્રકારના સ્ત્રી કેસર ધરાવે છે તે આપેલું છે. તો કેરી, તો કેરીમાં કયા પ્રકારના સ્ત્રી કેસર હોય છે? તો કેરીમાં એક સ્ત્રી કેસરી પ્રકારના સ્ત્રી કેસર હોય છે. આવું આપણે ટેક્સ્ટ બુકમાં આપેલું છે, ધોરણ અગિયાર ચેપ્ટર પાંચ, એમાં ફળવાળી થિયરીમાં આપેલું છે કે કેરી અને નાળિયેર એક સ્ત્રી કેસરી બીજાશયમાંથી વિકાસ પામે છે. તો અહીંયા આવશે એ માં ત્રણ. બીજું છે જાસૂદ. તો જાસૂદ બહુ સ્ત્રી કેસરી છે, એમાં પાંચ સ્ત્રી કેસર હોય છે જે પાંચે પાંચ જોડાયેલા હોય છે, એટલે અહીંયા આવશે યુક્ત સ્ત્રી કેસર, એટલે જાસૂદમાં બી, એમાં આવશે વન. ચંપો માઇકેલિયા, જે આપણે એનસીઈઆરટી ટેક્સ્ટ બુકમાં છે, ચંપામાં પણ બહુ સ્ત્રી કેસરી, પણ બધા સ્ત્રી કેસર એકબીજાથી મુક્ત હોય છે, એટલે એમાં આવશે સી, એમાં બે. તો આન્સર છે થ્રી વન ટુ. તો સાચો આન્સર છે આપણો સી.